શિયાળામાં ચોમાસા કરતા પણ વધુ ખાબકી રહેલા વરસાદે ખેતીને એટલી બરબાદ કરી છે કે ખેડૂત દવા તળે હાલ અત્યારે દબાઈ ગયો છે. ખેડૂત દેવાના ડુંગર તળે દબાઈ ગયો છે. સરકારે પાક નુકસાની માટે સર્વે કરી સહાય કરવાનો નિર્ણય ભલે જાહેર કર્યો, પરંતુ ખુદ ભાજપના જ ધારાસભ્ય એવા કુમારભાઈ કાનાણીએ ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ કરી છે. સરકારી કાર્યક્રમો પાછળ થતા બિનજરૂરી ખર્ચા તેમજ પ્રાથમિકતા ન હોય તેવા પ્રોજેક્ટો રોકી તે બજેટ ખેડૂતોનું દેવું માફ કરવામાં ઉપયોગમાં લેવાની પણ કુમાર કાનાણીએ માંગ કરી છે. નુકસાનીને વ્યાપક ગણાવી કોઈપણ પ્રકારની સહાય અપર્યાપ્ત હોવાથી દેવું માફી એ જ વિકલ્પ ગણી કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
ખેડૂતોનું દેવું માફ કરો, આ કહી રહ્યા છે પૂર્વ મંત્રી કુમારભાઈ કાનાણી. આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે જ વાતચીત કરીએ. કુમારભાઈ, દેવું માફ કરવાની રજૂઆત મુખ્યમંત્રીને, કયા કયા મુદ્દા?
છેલ્લા ચાર પાંચ વર્ષથી હું જોઈ રહ્યો છું, કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, ચક્રવાત, વાવાઝોડાને કારણે વારંવાર ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. સરકાર સહાય આપે છે, સરકાર સહાય આપી ખેડૂતોને મદદ કરવાનો પ્રયાસ સો ટકા કરે છે, પરંતુ આ સહાયથી ખેડૂતને નુકસાન ભરપાઈ નથી થતું. છેલ્લે અત્યારે જ્યારે વરસાદ થયો, ખૂબ મોટા પ્રમાણમાં સર્વસ્વ લૂંટાઈ ગયું છે ખેડૂતોનું, કારણ કે મોખમાં આવેલો કોળિયો જતો રહ્યો છે. ખાતર, દવા, મજૂરી, બિયારણ બધું જ ખર્ચાઈ ચૂક્યું છે. છેલ્લે ખેડૂતનું વરસાદને કારણે નુકસાન થયું છે. સરકાર સહાય આપવાનો પ્રયાસ કરે છે, આપશે પણ, પરંતુ એનાથી નુકસાન ભરપાઈ નથી થતું, એટલે ખેડૂત ધીમે ધીમે દેવેદાર થતો જાય છે. એટલે મારું એવું ચોક્કસપણે માનવું છે કે ખેડૂતને જો નુકસાન ભરપાઈ કરવું હોય તો એને સંપૂર્ણ દેવામાંથી મુક્ત કરવા જોઈએ, અને એટલા માટે ખેડૂતને ફરીવાર બેઠો કરવા માટે ખેડૂતની જે પીડા છે, એની જે વેદના છે, એની જે વાત છે, જે લાગણી અને માગણી છે, એનો અવાજ મેં સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે.
કુમારભાઈ, તમે કહ્યું છે કે અત્યારે જે કામો કરી રહ્યા છો એ પછી પણ થઈ શકે, એ અટકાવીને ખેડૂતોનું દેવું માફ કઈ રીતે?
ઘણા પ્રોજેક્ટો એવા હોય છે કે હાલ પૂરતા કરવા પણ જરૂરી નથી હોતા.
તો એવા પ્રોજેક્ટો પછી પણ થઈ શકે. અને એટલા માટે મેં કીધું છે કે એવા પ્રોજેક્ટો જે બિનજરૂરી હોય, જે હાલ કરવા જ પડે એમ ના હોય, પછી કરીએ તો પણ ચાલે એમ હોય, તો એવા પ્રોજેક્ટો પછી કરીને પણ અત્યારે હાલ પૂરતું ખેડૂતની પડખે ઊભું રહેવું જોઈએ એવું મારું માનવું છે.
ભાજપ ધારાસભ્ય કુમાર કાનાણી કે જેઓએ દેવા માફીની માંગ કરી છે, નુકસાનીની સહાય નહીં પરંતુ સીધું જ દેવું માફ કરવું જોઈએ, કારણ કે નુકસાનીથી જે સહાય ચૂકવવામાં આવશે તેનાથી ખેડૂત બેઠો નહીં થાય, તેનાથી થોડી જ ખેડૂતોને મદદ મળી રહેશે. પરંતુ આ જે પ્રકારે છેલ્લા એક અઠવાડિયા ઉપરથી જે કમોસમી વરસાદ થઈ રહ્યો છે, અવિરત માવઠું ચાલી રહ્યું છે, તેને કારણે ખેડૂતોનો સંપૂર્ણ જે પાક છે તે નિષ્ફળ ગયો છે. કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, કઠોળ આ જે તમામ પાક છે તેમાં સો ટકા નુકસાની છે. ત્યારે જે સહાય કરી અને સર્વે કરી જે સહાય ચૂકવવામાં આવશે તેનાથી ખેડૂત બેઠો નહીં થાય, એટલે કે ખેડૂતોનું જે દેવું છે તે સીધું જ દેવું માફ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.